તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું. તો મિત્રો બન્યા રહો આજના ન્યૂ બ્લોગમાં અને આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરીશું ફટાફટ. તો કેવી મજા આવે, ચાલો બ્લોગમાં બન્યા રહો.
સખી મારવાડ જાઉં મારી ફરજ વાની જાય, સખી મારવાડ જાઉં મારી ફરજ વાની જાય. સખી મારવાડ જાઉં મારી ફરજ વાની જાય, સખી મારવાડ જાઉં મારી ફરજ વાની જાય. ઓ સખી મારવાડ લડકા મન દેખીને સીટી મારે, ઓ સખી મારવાડ લડકા મન દેખીને સીટી મારે. ઓ સખી મારવાડ લડકા મન દેખીને સીટી મારે, ઓ સખી મારવાડ લડકા મન દેખીને સીટી મારે.
તો મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છે કેરિયા મંદિર, જ્યાં મેલડીમાનું મંદિર છે. તો ત્યાં અત્યારે અમે પહોંચી જાય છે. તો ચાર જણા છે. તો આપણા ભાઈ થોડાક શાંત ખાઈ લે, પોરો ખાઈ લે. તો અહીંયા નજીકમાં છે. તો અહીંયા એનો નજારો એકદમ મસ્ત મજાનો હતો. તો અહીંયા અમે ઊભા રહી ગયા છે અને હવે અમે જઈએ છીએ ફટાફટ ત્યાં. તો બન્યા રહો આગલા બ્લોગ.
ઓ સખી મારવાડ જાઉં મારી ફરજ વાની જાય, ઓ સખી મારવાડ જાઉં મારી ફરજ વાની જાય. ઓ સખી મારવાડ જાઉં મારી ફરજ વાની જાય, ઓ સખી મારવાડ જાઉં મારી ફરજ વાની જાય. ઓ સખી ચાલુ હતી ચાલ મારા પગમાં ઝાંઝરિયા બોલ, ઓ સખી ચાલુ હતી ચાલ મારા પગમાં ઝાંઝરિયા બોલ.
તો મિત્રો અમે અત્યારે દર્શન કરીને બહાર નીકળી ગયા છે અને અંદર લાઉડ છે કે વિડીયો શૂટિંગની મના છે, તો અમે વિડીયો અંદર નથી શૂટિંગ કર્યો. તો અત્યારે મિત્રો મારે ઉપવાસ હતો એટલે મેં આ બાલાજી ફરાળી સેવડો લીધો છે. મારે ઉપવાસ હતો અને આ બીજાને બધાને ઉપવાસ નથી. તો અત્યારે ખાવાનું ચાલુ છે, ગમગમાવીને. આ શું છે?
કુરકુરિયા, પાણીની બોટલ.